નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજના વિડીયોમાં આપણે જોઈશું સૌભાગ્યવતી મહિલા સેંથામાં સિંદૂર કેમ પૂરે છે, શું છે તેનું ધાર્મિક મહત્વ. તો ચાલો જોઈએ. આદિમાનવ જ્યાં સુધી સભ્ય અવસ્થામાં આવ્યો ન હતો અને તેણે સમાજની રચના કરી ન હતી ત્યાં સુધી કુટુંબ વ્યવસ્થા તેણે બનાવી ન હતી. સૌ માનવો એક સાથે રહેતા હતા અને નવા જન્મતા બાળકો સમૂહની જવાબદારી હતી. આ વ્યવસ્થાએ ઘણા અટપટા પ્રશ્નો ઊભા કર્યા હતા. આ પરિસ્થિતિમાંથી છુટકારો મેળવવા માનવે સમાજની રચના કરી, નગર વસાવ્યું. તેની સાથે આવી કુટુંબની ભાવના. માનવે તેના બંધુઓની કાર્યશક્તિ પ્રમાણે સૌને વિવિધ કામો સોંપ્યા, અથવા કહો કે દરેક માનવે પોતાને ગમતી કે આવડતી વિદ્યામાં કામ કરવા માંડ્યું. કુટુંબની સાથે આવી પતિ પત્નીની ભાવના, માતા માતા પિતાની ભાવના, બાળકોની સાર સંભાળની ભાવના. એક માનવ એક જ સ્ત્રીને પરણીને કુટુંબ સાથે રહેવા લાગ્યો. આ સ્ત્રી તે માનવની પત્ની બની, જેને આપણા પૂર્વજોએ સૌભાગ્યવતીનું બિરુદ આપ્યું. બીજી મહિલાઓથી અલગ પાડવા આ સૌભાગ્યવતી સ્ત્રી કે જેનો પતિ હયાત છે તેની ઓળખ માટે કપાળમાં મધ્ય ભાગમાં લાલ તિલક અને માથામાં વાળ જ્યાંથી બે ભાગ જુદા પડે છે તે ભાગને સેંથો કહી તે સેંથામાં સેંથાની શરૂઆતના સિંદૂર પૂરવાનું સૂચન કર્યું. આ બંને ચિહ્નો એ સૌભાગ્યવતી સ્ત્રીની ઓળખ બની ગયા. પૌરાણિક તથ્ય પ્રમાણે આ થઈ સેંથામાં સિંદૂર પૂરવાની મહત્તા. ભારતમાં આ પરંપરા હજારો વર્ષો પછી આજે પણ ચાલુ રહી છે. તે ફક્ત ગૌરવની વાત નથી, પરંતુ સમગ્ર વિશ્વમાં તે અદ્વિતીય પ્રથા પણ ગણાય છે. પરદેશમાં પણ કપાળમાં તિલક અને સેંથામાં સિંદૂર લગાવેલ મહિલાને જોઈને સામેની વ્યક્તિને તરત ખ્યાલ આવી જાય છે કે આ મહિલા પરિણીત છે. જે મહિલાનો પતિ મૃત્યુ પામ્યો છે તે મહિલા તે પછી બંને ચિહ્નોનો ઉપયોગ બંધ કરી કરે છે. સમાજ આવી મહિલા પ્રત્યે અનુકંપા રાખે છે અને તેને આદર અને લાગણી સાથે જુએ છે. સિંદૂરને કુમકુમ પણ કહેવામાં આવે છે અને તેનો રંગ ઉત્સાહ અને શક્તિના ગુણો સૂચવે છે. આ જ કારણસર સિંદૂર એટલે કે કુમકુમનો શુભ માનવામાં આવે છે. આપણી પુરાણી પરંપરામાં પરિણીત સ્ત્રીને સૌભાગ્યવતી સ્ત્રી ગણવામાં આવે છે અને તેના કર્તવ્યમાં બે વાત આવે છે. તે પતિ મનરંજની હોય છે અને પુત્ર ફળદાયિની હોય છે. કહે છે કે આ બંને વિશિષ્ટ લક્ષણોને બાહ્ય રીતે દર્શાવવા આવી સ્ત્રીના સેંથામાં સિંદૂર પૂરવામાં આવે છે. સેંથો એ પણ શણગાર છે અને તેમાં પૂરવામાં આવેલ સિંદૂર સોનામાં સુગંધ ઉમેરાયું હોય તેવું અનુપમ દ્રશ્ય ખડું કરે છે.
આ પ્રથા અંગે એક આડવાત કરવાની અમે છૂટ લઈએ છીએ. આજકાલ કોલેજમાં ભણતી કેટલીક કન્યાઓ અમુક મન મનસૂબાથી બચવા માટે સેંધામાં સિંદૂર પૂરે છે ને કોલેજ જતી હોય છે, જેથી તે પરિણીત છે તેમ જાણી કોઈ તેને સતાવતું હોતું નથી. કોલેજ કન્યાઓએ આ પ્રકારના સંસ્કૃતિ વિરુદ્ધ ઉપાયો કરવાને બદલે મક્કમ મનોબળ કેળવી પેલા લુફા લફંગાઓનો હિંમતપૂર્વક સામનો કરવો જોઈએ. આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.